ગુજરાત સરકારના મંત્રીઓ દ્વારા, ધારાસભ્ય દ્વારા અને કલેક્ટર, એમના જે ઘણા બધા અધિકારીઓ છે, બધા દ્વારા અત્યારે અલગ અલગ જિલ્લાની અંદર સંકલન સમિતિની બેઠકો યોજાઈ રહી છે. તેમાં અધિકારીઓ, કલેક્ટર હોય કે પછી મંત્રી હોય કે ધારાસભ્ય હોય, બધા હાજર રહે છે અને પોતાના વિસ્તારમાં જેટલા પણ પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યા છે એમાં કઈ રીતે સમાધાન લાવવું તેમને લઈને ચર્ચા થઈ રહી છે. અને આવી જ સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી Narmada જિલ્લામાં અને તેમાં ખાસ કરીને દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હોય કે બીજા કોઈ પણ ધારાસભ્ય હોય ભરૂચ જિલ્લાના, અને ખાસ કરીને Mansukh Vasava, તેઓ પણ હાજર હતા અને બધાએ પોતપોતાના પક્ષ રાખ્યા છે. અને આ વખતે પણ અધિકારીઓ અને જે સરકાર છે તેમને પણ કહી દીધું છે કે અમારા મુદ્દા ઉપર તમારે ધ્યાન આપવું પડશે, જો તમે ધ્યાન નહીં આપો તો આગામી સમયમાં આંદોલન ચોક્કસથી થશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે હરેક જિલ્લાની અંદર અત્યારે સંકલન સમિતિની બેઠક થઈ રહી છે, આવી જ સંકલન સમિતિની બેઠક નર્મદામાં યોજાય અને ત્યાં જ ભરૂચના જે સાંસદ છે Mansukh Vasava અને તેમની સાથે Chaitar Vasava છે તે પણ હાજર હતા અને બધાએ પોતાના પક્ષ રાખ્યા છે. ચૈતર વસાવાએ સંકલન સમિતિમાં કહી દીધું છે કે અવારનવાર અમારા મુદ્દા ઉપર ધ્યાન આપવામાં નથી આવતું, હવે જો આગામી સમયમાં અમે જે પણ મુદ્દા રજૂ કરીએ અને તેમાં ધ્યાન જો આપવામાં નહીં આવે તો આગામી સમયની અંદર અમે પણ ઉગ્ર આંદોલન કરીશું. ખાસ કરીને તેમનો સંકેત હતો જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક જે બુલડોઝર ચાલી રહ્યું છે, જે લોકોને ઘર વિહોણા કરવામાં આવી રહ્યા છે, તેમને જ લઈને જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો આવનાર સમયની અંદર સરકાર ક્યાંક એમને કોઈ બીજી વ્યવસ્થા ન કરી આપે ત્યાં સુધી અમે ક્યાંક શાંતિથી બેસવાના નથી, અમે લોકોને ઘર અપાવવાના છીએ. અને તે મુદ્દો પણ સંકલન સમિતિમાં રાખવામાં આવ્યો. પણ ખાસ કરીને અહીંયા સવાલ એ થયો હતો કે થોડા દિવસ પહેલા આપણને ખબર હતી કે ઈ રિક્ષાનો મુદ્દો ગુંજ્યો હતો, જે રીતે Mansukh Vasava હોય કે પછી Chaitar Vasava હોય, બંને એક મુદ્દે સંમત થયા હતા અને બંને કાર્યક્રમનો બહિષ્કાર કર્યો અને ત્યાંથી ચાલતી પકડી હતી. એ મુદ્દો પણ સંકલન સમિતિમાં ઉઠ્યો છે. ખાસ કરીને જે Mansukh Vasava છે તેમણે પણ એવું કહ્યું હતું કે અમે સંકલન સમિતિની જે આ બેઠક છે તેમાં જે ઈ રિક્ષાનો મુદ્દો છે કે પછી જે અભ્યાસનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે તે પણ ઉઠાવ્યો છે. પણ હવે એ જોવાનું છે કે સરકાર એમાં કેટલું ધ્યાન આપે છે. ખાસ કરીને જે સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી એમાં ચૈતર વસાવાએ પોતાના કયા મુદ્દા રાખ્યા છે અને ખાસ કરીને જે સાંસદ Mansukh Vasava છે તેમણે સંકલન સમિતિમાં કેવા કેવા મુદ્દા રાખ્યા છે, તેમને કેવા જવાબ મળ્યા છે તે સાંભળીએ.
આજે Narmada જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની બેઠક હતી. તેમાં તમામ પદાધિકારીઓ અને શાખા અધિકારીઓ ઉપસ્થિત હતા, જેમાં જિલ્લાના પાણીની બાબતો હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, રોડ રસ્તા હોય જેવી અનેક બાબતોની વિસ્તૃત ચર્ચાઓ થઈ છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગને લગતી તમામ બાબતોની ચર્ચા થઈ છે.
અને આ વિસ્તારોમાં જે વિકાસના નામે પ્રોજેક્ટો આવતા હોય છે, કોઈ પણ જાતની પૈસા એક્ટની અનુસૂચિ 5 વિસ્તારની કે કોઈ પણ જાતની ફોરેસ્ટ, EC કે ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વગર રાતોરાતે પ્રોજેક્ટો મંજૂર કરી દેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ એની ગ્રામસભા કે પબ્લિક હિયરિંગ વગર એ પ્રોજેક્ટો ચાલુ કરી દેવામાં આવે છે. ત્યારે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા જે ગ્રીન કોરિડોર રોડ બનવા જઈ રહેલો છે, ત્યારે આ રોડમાં જે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના જે ગામડાઓમાંથી મોટે ભાગની રેવન્યુ, સનતવાળી અને સરકારી જમીનો બારોબાર સંપાદિત કરવાની જે તજવીજ ચાલે છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમને રોજગારીના નામે નવા નવા પ્રોજેક્ટો થોપી બેસાડવામાં આવે છે. પછી કેવડિયામાં જે રીતના રોજના ઘટનાક્રમ બને છે, ત્યાંથી બુલડોઝર ચલાવીને ઘર બાર તોડી નાખવામાં આવે છે, દુકાનો તોડી નાખવામાં આવે છે. ત્યારે આવા નવા આવનારા પ્રોજેક્ટો, ચાહે માલસામોટનો હોય, ચાહે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો હોય કે સફારી પાર્ક કેવડિયાના હોય કે તમામ પ્રોજેક્ટોનો અમે વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં જે પણ લોકો સાથે અન્યાયો થયા છે એમને સાથે રાખીને એમને ન્યાય મળે એ બાબતને લઈને અમે આવનારા દિવસોમાં નવા કાર્યક્રમો પણ આપવાના છે.
જિલ્લા સંકલનમાં અગાઉથી જે પ્રશ્નો હોય આપણા એ અગાઉથી મોકલવાના હોય છે કલેક્ટરશ્રીને, એ પ્રશ્નોની એ જે તે દિવસે સંકલનની મિટિંગ હોય ત્યારે એ ચર્ચા થતી હોય છે. તો આજે પણ કેટલાક પીવાના પાણીને લગતા પ્રશ્નો હતા, સ્કૂલને શાળા કોલેજના બિલ્ડિંગને લગતા કેટલાક પ્રશ્નો હતા. દરેક ધારાસભ્ય સંસદ સભ્યને આવા પ્રજાને ઉપયોગી જે સ્પર્શતા પ્રશ્નો હોય એની ચર્ચા થતી હોય. પણ આજની સંકલનમાં ખાસ કરીને વિશેષ પૂરક પ્રશ્નો અમે પૂછ્યા. એમાં ઈ રિક્ષામાં જેમાં ખરીદી થાય છે એમાં જે પણ સાધનો ખરીદાય છે એ તકલાદી થાય છે. જિલ્લામાં એવા સાધનો બહિષ્કાર કરવો જોઈએ, સરકારમાં પણ આનો રિપોર્ટ થવો જોઈએ. એ રીતના આજે એ પ્રશ્ન પણ મેં રજૂઆત કરી. અને બીજો કે નાંદોદ તાલુકાની અંદર તલાટીના અને સરપંચના ખોટા સહી સિક્કા બનાવીને ઘણા બધા લાભો લીધા છે. એને 15-20 દિવસ થઈ જવા છતાં પણ તપાસ થાય છે, પણ ગોકળ ગાયની ગતિ મંદ ગતિ થાય છે. તો આજની સંકલનમાં એ પણ કલેક્ટર હતા, એસપીને પણ કીધું કે ભાઈ આની ઝડપથી કાર્યવાહી કરો, જે પણ લોકો હોય એમ ધરપકડ તાત્કાલિક થઈ જવી જોઈએ, ભાગતા ફરે છે. એમાં આખા જે એમને જે ખોટું કર્યું છે એમને દબાવવાનો કે એનાથી બચવાના ઘણા બધા પ્રયત્નો કરી શકતા હોય છે, કાનૂની રીતે બચવાના બધા પ્રયત્નો કરી શકતા, પણ ઝડપથી કાર્યવાહી થવી જોઈએ. અને આટલો વિલંબ કેમ, કોનું રાજકીય દબાણ છે કે કોનો આ રીતના આ બધા પ્રશ્નની આવી ચર્ચા, મુખ્ય આ બે પ્રશ્નની ચર્ચા થઈ. બાકીના જે તે ધારાસભ્ય છે, હજુ મિટિંગ ચાલુ છે, મારે અન્ય કામમાં જવાનું બહાર નીકળ્યું છું, પણ આ બે મુખ્ય પ્રશ્નો હતા. અને બીજું કે ચોમાસાના સમય આવે છે તો જે પણ રોડ રસ્તા હોય એ પેચવર્ક કરવાના, રિપેરિંગ કરવાના, અધૂરા કામો હોય તો પૂર્ણ કરવાના. જે જ્યાં અધૂરા કામો હોય ધ્યાન દોર્યું. ધારાસભ્યશ્રીએ બંને પણ એમના જે જે વિસ્તારની અંદર પીવાના પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તા અધૂરા હોય તો કોન્ટ્રાક્ટરો પાસેથી ઝડપથી પૂર્ણ કરાવવાના, એ રીતના તાકીદ કરી.
હવે એ જોવાનું છે કે સંકલન સમિતિની અંદર અત્યારે મુદ્દા તો મૂકી દેવામાં આવ્યા છે, પણ સરકાર કેટલું ધ્યાન આપે છે, કારણ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મુદ્દો આપણને ખબર છે કે બુલડોઝરની વાત છે અને ક્યાંક સામે વાત અને માંગ પણ કરવામાં આવી છે કે લોકોને બીજા ઘર આપવામાં આવે, વ્યવસ્થા કરી આપવામાં આવે, નહીતર પછી ઉગ્ર આંદોલન થશે. 31 ઓક્ટોબરે કાર્યક્રમ હશે તો એમનો બહિષ્કાર કરીશું અને જે વડાપ્રધાન આવશે તેમના કાર્યક્રમ પણ અટકાવીશું. ખાસ કરીને મનસુખ વસાવાએ પણ પોતાનો પક્ષ રાખ્યો છે, ઈ રિક્ષા બાબત હોય કે પછી શિક્ષણ બાબત હોય, પણ હવે એ જોવાનું છે કે સરકાર આમાં કેટલું ધ્યાન કેન્દ્રિત કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.